દારૂની હેરાફેરી Gujarat માં ધમધમી રહી છે. ગાંધીના Gujarat માં દારૂ જેવી મનાઈ વસ્તુ ખુલ્લે આમ વેચાણ થાય છે અને સપ્લાય થાય છે. ત્યારે એક બાજુ સરકાર ડ્રાય સ્ટેટના દાવા કરે છે, પણ હકીકતમાં દારૂના અડ્ડા, બુટલેગરો અને સિસ્ટમની આંખ મીચી લીધેલા તંત્રએ Gujarat ને બુટલેગર સ્ટેટ બનાવી નાખ્યું છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં દારૂની હેરાફેરી અટકાવવા દાવા ફક્ત મન સુધી જ મર્યાદિત રહી ગયા છે. હકીકત એ છે કે દરરોજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રથી સરહદ પરથી લાખો રૂપિયાનો દારૂ Gujarat માં ઘૂસી રહ્યો છે અને કાયદો વ્યવસ્થા જાળવવાવાળા લોકો જ દારૂના ધંધા સામે આંખ બંધ કરીને બેઠા છે. અને આ હેરાફેરીનો તાજો કિસ્સો સામે આવ્યો છે છોટાઉદેપુરથી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી વિસ્તારમાંથી. અહીં ગુજરાત વિજિલન્સ પોલીસની માહિતી મળી હતી કે બુટલેગરો રાત્રિના સમયે મોટરસાયકલ પરથી ઇંગ્લિશ દારૂ લઈ જઈ રહ્યા છે. પોલીસે ચુસ્ત નાકાબંધી કરી અને ફિલ્મી ઢબે 15 જેટલા બુટલેગરોને ઝડપી પાડ્યા, જેમની પાસેથી લાખો રૂપિયાનો દારૂ અને 15 જેટલી બાઇકો કબજે કરવામાં આવી છે. નજર કરીએ પહેલા તે દ્રશ્યો પર.
ઉતાર લેજે. ઓળખું છું લા. બાઈકો બધી પોલીસ વાળાએ લીધી છે એમ.
વિજયભાઈ વ્હાઈટ શર્ટ વાળા છે ને, એ વિજયભાઈ.
હો.
તમે કોણ એમાં ચિંતા નથી, પેલા ઇન્સ્ટાગ્રામ વાળા.
પણ હવે મોટો પ્રશ્ન એ છે કે આ દારૂ ક્યાંથી આવે છે? દર વખતે નાના બુટલેગરો પકડાય છે, પણ આ ધંધાના મોટા માથા સુધી ક્યારે કોઈ પહોંચતું જ નથી. શા માટે તપાસ ચાલુ છે તેવું કહીને ફક્ત ફાઇલ સુધી જ સીમિત કરી દેવામાં આવે છે? ગઈકાલે રાજ્યના ગૃહપ્રધાન Harsh Sanghvi એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આવો પહેલા તે સાંભળીએ.
ठीक उसी तरह से भरूच जिले के दहेज में दूषण रूपी ड्रग्स का दहन किया गया है। कुल मिला के 468 जितने केसेस में 8000 से ज्यादा किलो ड्रग्स, 384 करोड़ की करीबन कीमत का ड्रग्स आज जला दिया गया है। ये अपने आप में Gujarat police की एक बहुत ही बड़ी सफलता है। Gujarat police ने भारत पाकिस्तान की समंदर के तट से भी ड्रग्स को पकड़ा है। अलग अलग राज्य की पुलिसों के साथ मिलके कहीं से जेल से तो कहीं से पोर्ट से तो कहीं पे फैक्ट्रीज, और Gujarat police ने गांवों से लेके गुजरात के शहरों से चारों ओर से ड्रग्स के सामने अभियान नहीं लेकिन जंग के स्वरूप में Gujarat police ने एक बहुत ही बड़ी सफलता पिछले 4 साल में हासिल की है। मैं Gujarat police को बहुत बहुत अभिनंदन देता
सर, ये नई जो नारकोटिक्स टास्क फोर्स जो आज लॉन्च की गई, उनकी कार्यवाही क्या क्या होगी और क्या काम करेगी?
हूं। आज गुजरात में ड्रग्स के विरुद्ध की लड़ाई में एक और महत्वपूर्ण कदम उठाया गया है। ये फैसले से आने वाले दिनों में एंटी नारकोटिक्स टास्क फोर्स ये केवल गुजरात में ड्रग्स को रोकने के लिए काम करेगी। आज भी अलग-अलग एजेंसीज ये दिशा में बहुत ही अच्छा काम कर रहे हैं, लेकिन हम सब जानते हैं कि गुजरात प्रोएक्टिवली डिसीजंस लेते हैं और उनके ही सहयोग में एक और महत्वपूर्ण एजेंसी जो केवल और केवल Gujarat में बाहर के राज्यों से आते हुए ड्रग्स को, बाहर के देश से समंदर की तट से आने वाले ड्रग्स को एवं शहर से लेके गांवों तक किसी भी प्रकार के ड्रग्स के नेटवर्क को खाक करने के लिए ये एंटी नारकोटिक्स टास्क फोर्स की रचना की गई।
હવે Harsh Sanghvi સાહેબ, આપ રોજ કાયદો વ્યવસ્થાના કડક દાવા કરો છો, પણ જમીન પર હકીકત એ છે કે દારૂ અને ડ્રગ્સ, નશાનો વેપાર ગુજરાતના દરેક ખૂણામાં ઘૂસી ગયો છે. લોકોનો પ્રશ્ન છે, જો કાયદો એટલો જ જાગૃત છે તો આટલા દારૂના કન્ટેનર, ડ્રગ્સ કેવી રીતે સરહદ પાર કરે છે? સ્થાનિક લોકો કહે છે, રાત્રે ટ્રકો, કાર અને બાઇકો દ્વારા દારૂના કન્ટેનરોની હેરાફેરી સામાન્ય બની ગઈ છે. જ્યારે દારૂ ખુલ્લે આમ મળી રહ્યો છે, ત્યારે ડ્રાય ગુજરાતનો દાવો ફક્ત કાગળ પર જ રહી ગયો છે. છોટાઉદેપુરનો કેસ ફક્ત એક ઉદાહરણ છે. આવો ધંધો જ્યાં સિસ્ટમ સુધી અંદરના સહયોગ વિના ચાલે તે શક્ય જ નથી. હવે તો ખુલ્લેઆમ લોકો પૂછે છે, ગાંધીના Gujaratમાં દારૂની મનાઈ છે કે ફક્ત દેખાવાની મનાઈ છે? Harsh Sanghvi સાહેબ, કાયદો ક્યાં સૂઈ ગયો છે? આપનો અભિપ્રાય અમને કમેન્ટમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.